નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. આજે સોમવાર એટલે આજે મિક્સ ટોકનો વાર, અને મિક્સ ટોકમાં આપણે જાણીએ છીએ કે આપણે બોક્સ ઓફિસના આંકડા જોઈએ છીએ જે ગયા શુક્રવારે ફિલ્મો રિલીઝ થઈ એના, અને એક બે રસપ્રદ સમાચારોની નું પણ વિશ્લેષણ કરીએ છીએ. આજના સમાચાર બહુ સરસ છે અને બહુ રસપ્રદ છે, કદાચ હસવું આવે એવા પણ છે. તો તમે આ વિડીયો છેક સુધી જોજો અને આ ચેનલ હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. ઓકે, તો પહેલાં બોક્સ ઓફિસ, અને જેમ આપણે જોઈએ છીએ એ પ્રમાણે પહેલાં આપણે ગુજરાતી ફિલ્મોના બોક્સ ઓફિસ રિવ્યૂ કરીશું. તો ગયા શુક્રવારે બે ફિલ્મો આવી. બદનસીબે હું એક ફિલ્મ ન જોઈ શક્યો સમયના અભાવને કારણે, પણ આપણે વાર તહેવારનો રિવ્યૂ કર્યો છે આ ચેનલ ઉપર, એ છે જ, તમે જોઈ લેજો. તો આ વાર તહેવારે જે ગઈકાલના આંકડા મારી પાસે આવ્યા છે રવિવાર સાંજ સુધીના, જે અમારા સોર્સિસ છે ઇન્ટરનેટ પરના, એમાં જે આંકડા આપવામાં આવ્યા છે એ પ્રમાણે ઓગણીસ લાખનું કલેક્શન કર્યું છે, જે ઘણું સારું કહેવાય. કારણ કે આપણે જોયું હતું કે રામ ભરોસેમાં પહેલા દિવસનું લગભગ આઠેક લાખ પ્રકારનું હતું, એટલે એ જોવા જઈએ તો આ ઓગણીસ લાખ એના કમ્પેરિઝનમાં સારું છે. પણ હવે જે આપણે કાયમ કહીએ છીએ બ્લડી મંડે આજે છે, શું થશે એ હવે ખબર પડશે. આના ઉપર આપણે એક નાનકડો ફોલોઅપ આવતા સોમવારે ચોક્કસ લઈ લઈશું. એટલે વાર તહેવાર અધર ગુજરાતી મૂવીઝના કમ્પેરિઝનમાં સારી શરૂઆત લઈને ચાલુ થયું છે. બીજું એક નાના બજેટનું મૂવી આવ્યું હતું Karkhanu. મેં કીધું એ પ્રમાણે બદનસીબે હું એ જોઈ નથી શક્યો અને હવે કદાચ શક્યતાઓ પણ ઓછી છે. એને ફક્ત સાઠ હજારનું કલેક્શન કર્યું છે, કારણ શોઝ ઓછા છે. એ જ્યારે મને જે હું ન જોઈ શક્યો એની પાછળનું કારણ આ પણ છે કે એના શોઝ બહુ ઓછા હતા અને ઓછું બજેટ હોય એટલે સ્વાભાવિક છે કે વધુ પ્રેસ પણ ન કરી શકે મલ્ટીપ્લેક્સ વગેરેમાં, કદાચ આ કારણ હોઈ શકે. બટ વર્ડ ઓફ માઉથ ઘણો સારો જઈ રહ્યો છે Karkhanu વિશે. અલગ પ્રકારની મૂવી છે, અલગ પ્રકારનો વિષય છે, સ્પૂફ્સ બહુ સારા છે, આવું બધું આપણે સાંભળી રહ્યા છીએ. તો એવું લાગે છે કે કદાચ વર્ડ ઓફ માઉથથી આવતા વીકમાં એને કદાચ સારું એક પુશ મળે અને સારો દેખાવ કરે, તો એના ઉપર પણ આપણે એક ફોલોઅપ આવતા સોમવારે લઈ લઈશું. આ ઉપરાંત બે હિન્દી ફિલ્મો આવી હતી આ શુક્રવારે, Auron Mein Kahan Dum Tha અને Ulajh. તો Auron Mein Kahan Dum Thaનું ગયા એટલે ગઈકાલ સુધીનું, એટલે વીકેન્ડ પતવા આવ્યું ત્યાં સુધીનું ફક્ત છ કરોડ ને છોતેર લાખ છોતેર છ કરોડ ને છોતેર લાખ જી, એટલું જ એનું કલેક્શન છે, જે અજય દેવગણ માટે બહુ સારું ન કહેવાય. આપણે આ વિડીયોઝમાં ઘણીવાર કહેતા હોય છે કે જે પ્રી કોવિડ પીરિયડ હતો ત્યારે પહેલા દિવસે ઓગણીસ લાખ, ઓગણીસ કરોડ, પચીસ કરોડ, ત્રીસ કરોડ આવી કમાણીઓ હિન્દી મૂવીઝમાં થતી ફક્ત સ્ટાર્સને જોઈને. પણ કોવિડ પછી સ્થિતિ બદલાઈ છે અને હવે લોકો બહુ વિચારી વિચારીને મૂવી જોવા જાય છે કે આ જવાય જોવા જેવું છે કે નહીં જોવા જેવું નથી, એટલે આની પણ અસર દેખાઈ રહી છે. એની સાથે આવ્યું હતું Ulajh. હવે એનો જે કલેક્શન છે એ ફોર પોઈન્ટ નાઇન કરોડ, એટલે લગભગ પાંચેક કરોડની આસપાસ થયું છે. એટલે એ પણ હવે એટલું સારું સ્ટાર્ટ નથી લઈ શક્યું આ મૂવી. અગેન આજે બ્લડ બ્લડી મંડે છે, જોઈએ શું થાય છે, જેની શરૂઆત આટલી ઓછી છે અને આ બંનેના વર્ડ ઓફ માઉથ પણ એટલા સારા નથી, તો હવે શું થશે એ જોઈએ. હવે બે ન્યૂઝ આપીએ, જે થોડાક મજા આવે એવા ન્યૂઝ આપણે પછી કરીએ, થોડુંક આમ જળવાઈ રહે ને ટેમ્પો એટલે. હમણાં ફક્ત પુરુષોમાં જે મૂવી આવવાનું છે ગુજરાતી, એમાં એક રિવિલેશન થયું કે મલ્હાર ઠાકર છે એ વોઇસ ઓવર એમાં આપવાના છે. કાગડાનું પાત્ર છે એમાં એ આખી કોમેન્ટ્રી કરશે, એટલે સૂત્રધાર તરીકે આપણે કહી શકીએ કે મૂવીમાં જે કંઈ ચાલી રહ્યું છે એના વિશે આપણને એ ગાઈડ કરશે, જેમ મહાભારત સિરિયલમાં આવતું ને મેં સમય હું. જોકે મલ્હાર ઠાકર માટે આ રોલ નવો નથી, એમણે અગાઉ ચબૂતરો મૂવી માટે પણ આ રીતના વોઇસ ઓવર આપ્યો હતો અને એ પણ એક ડોગી માટે, એટલે ડોગીને હવે કાગડો. તો એવું લાગે છે કે મલ્હાર ઠાકર પોતાની સ્ટાઇલમાં આ રીતના વોઇસ ઓવર આપશે, સૂત્રધાર બનશે. એટલે જે ઓલરેડી એક્સાઇટિંગ એનું ટ્રેલર જોઈને આપણને લાગી રહ્યું છે કે આ મૂવી સરસ હશે, એમાં એક વધુ એક્સાઇટમેન્ટ ભળ્યું છે. અને હવે હું તમને વધુ એક્સાઇટ કરવા જઈ રહ્યો છું, મજા કરાવવા જઈ રહ્યો છું. એક સમાચાર આવ્યા છે, સમાચાર છે સાચા ખોટા થોડા દિવસમાં આપણે એના ઉપર નજર રાખીશું, એટલે એના ઉપર ડેવલપમેન્ટ થયું છે કે નહીં કહીશું. મહારાજા આપણે બધાએ જોઈ નેટફ્લિક્સ ઉપર, બરાબર, મજા આવી, અદ્ભુત ફિલ્મ. હા, ઘણા જેમને દુનિયાથી અલગ દેખાવું છે એમણે એની ટીકા પણ કરી છે, પણ આપણે એને બાજુમાં રાખીએ. પણ એ ફિલ્મ અદ્ભુત છે. એને તમિળમાં તો બહુ સરસ બિઝનેસ કર્યો, પણ નેટફ્લિક્સ પર અત્યારે ટોપ ટેનમાં કહીએ તો નંબર વન ઉપર ટ્રેન્ડ કરે છે. જ્યારે પણ નેટફ્લિક્સ ખોલો ત્યારે મહારાજા નંબર વન પર હોય છે. આ ફિલ્મ જેમાં વિજય સેતુપતિએ અભિનયને એક અલગ કક્ષાએ પહોંચાડ્યો, એની હિન્દી રીમેક થવાની છે. આવીને મજા. અને એ કોણ કરવાનું છે એ પણ જાણો, આમિર ખાન.
જી હા, એક સમાચાર પ્રમાણે આમિર ખાન પ્રોડક્શન્સ મહારાજાની રીમેક બનાવે અથવા તો એને ફરીથી અલગ રૂપમાં લાવે એવી શક્યતાઓ છે, અથવા તો એવા પ્રયાસો ચાલુ થઈ ગયા છે. એટલે આમિર ખાન પ્રોડક્શન્સ જ્યારે કોઈ ફિલ્મ બનાવે ત્યારે મેઇન રોલમાં તો આમિર ખાન જ હોય, ઓબ્વિયસ. એનું લાસ્ટ જે મૂવી હતું લાલ સિંહ ચડ્ઢા, એ બિલકુલ સૂઈ ગયું હતું બોક્સ ઓફિસ ઉપર. એના કારણો ઘણા હતા. આપણો એક જૂનો વિડીયો પણ છે, તમે જરૂર ચેનલના સર્ચમાં જઈને કરશો લાલ સિંહ ચડ્ઢા તો તમને મળી આવશે કે કેમ ફ્લોપ ગઈ, એના વિશે આપણે એક ચર્ચા કરી હતી. તો એના કારણો ઘણા છે, પણ મૂળ કારણ એવું હતું કે એ જે ફોરેસ્ટ ગમ્પ ઉપરથી મૂવી બની હતી એને જરાય આમ ચોંટી નહોતી રહી, એને વળગી નહોતી રહી, થોડું એ અલગ કરવા ગયો, એમાં બધું ફેલાઈ ગયું. હવે આમાં જ્યારે મહારાજાની આટલી આટલા વખાણ થાય છે અને છેક વિદેશોમાંથી કોમેન્ટ્સ આવે છે કે આવા મૂવી અમે જોયા નથી, તો અને એ પણ વિદેશીઓ દ્વારા. હવે એનું એ જ્યારે રીમેક બનાવશે ત્યારે એનું શું થશે એ જોઈએ. ઘણીવાર એવું થાય છે કે બોલિવૂડ કેમ આટલું પોઝેસિવ છે અથવા તો આટલું કેમ પેશનેટ થઈ જાય છે સાઉથની મૂવીના રીમેક બનાવવા માટે, એના કરતાં થોડા પૈસા ખર્ચો, લેખકોને બેસાડો અને નવા વિષયો શોધવાની વાત કરે. આવું થાય તો કેવી મજા આવે. પહેલાંના ટાઈમમાં જ્યારે અમિતાભની ફિલ્મો રજનીકાંત રીમેક કરી કરીને સુપરસ્ટાર બન્યા, એવો વળતો ટ્રેન્ડ કદાચ ના આવે, પણ બંનેની સરખી કોમ્પિટિશન થાય એવું તો કંઈક થઈ શકે ને નવા નવા સબ્જેક્ટ સાથે. પણ ના, ખબર નહીં આ ચાલી ગઈ, લોકોને ગમી આપણે ત્યાં એટલે આપણે એની રીમેક બનાવો, પણ લોકો ઓલરેડી ઓરિજિનલ જોઈ ચૂક્યા છે તો રીમેક શું કરવા જોઈએ? અને એ પણ વિજય સેતુપતિના. ચલો જવા દો, બહુ વાત આપણે કરી નથી કારણ કે આ ચર્ચા લાંબી ચાલે એવું છે, કદાચ એનો આ અલગ વિડીયો આપણે બનાવી શકીએ, પણ ફરી કોઈ વાર. તો આશા છે તમને આ બોક્સ ઓફિસ કલેક્શન્સ અને આ બે સમાચાર ગમ્યા હશે, અને તમારી કમેન્ટ્સ મને જરૂર નીચે કહેજો કમેન્ટ સેક્શનમાં. આપણા રિવ્યૂઝ બહુ જ વખણાઈ રહ્યા છે અને હું અહીંયા ફરીથી ખાતરી આપીશ કે કોઈ પણ ફિલ્મો હશે ગુજરાતી ખાસ કરીને, હું તમારી સાથે ઓનેસ્ટ રહીશ અને એના માટે હું બંધાયેલો છું. એટલે અહીંયા જે રિવ્યૂ આવશે એ તમને એકદમ ઓનેસ્ટ રિવ્યૂઝ આવશે. ઓફકોર્સ હું જે માનું છું એ પ્રમાણે, તમારી માન્યતા અલગ હોઈ શકે છે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો જો અત્યાર સુધી ન કરી હોય તો. આવતીકાલે કોઈ નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.